નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. મુસ્લિમ બિરાદરોએ ઈદની ઉજવણી કરી. ઈદ અને મસ્જિદમાં ખાસ નમાઝ અદા કરી, એકબીજાને મુબારકબાદ પાઠવી ઈદની ઉજવણી કરી. સમગ્ર દેશમાં અને ગુજરાતભરમાં મુસ્લિમ બિરાદરોએ આજે સોમવારે ઈદની ખાસ ઉજવણી કરી હતી. પવિત્ર માહે મુકદ્દસ રમજાનનો મહિનો પૂર્ણ થતાં આજે શાંતિના માહોલમાં ઈદની ઉજવણી કરવામાં આવી રહી છે. રમજાન મહિનો મુસ્લિમ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ મહિનામાં મુસ્લિમો રોઝા રાખીને અલ્લાહની ઇબાદત કરે છે. ઈદ ઉલ ફિત્ર રમઝાન મહિનાના અંતની ઉજવણી છે. તેને અલ્લાહ તરફથી રોઝા કરનારાઓ માટેનો પુરસ્કાર માનવામાં આવે છે. મુસ્લિમ બિરાદરો વહેલી સવારે ઈદગાહ અને મસ્જિદમાં ઈદની ખાસ નમાઝ અદા કરી હતી. ત્યારબાદ સમાજના લોકોએ એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. ઈદના આ ખાસ દિવસે લોકોએ નવા કપડાં પહેર્યા હતા અને મીઠાઈઓનું વિતરણ કર્યું હતું. સમગ્ર વાતાવરણમાં ભાઈચારા અને શાંતિનો માહોલ જોવા મળ્યો હતો. Reporter Abdul Ghanchi, S D News Gujarati, Una.
ये है कि अल्लाह तबारक व तआला हमारे मुल्क हिंदुस्तान, हमारे शोबे गुजरात और हमारे शहर भरूच में हमेशा अमन व अमान का माहौल रखे, कायम व दायम रहे और हमारा मुल्क हिंदुस्तान, हमारा शोबे गुजरात और हमारा शहर भरूच हमेशा तरक्की के रास्ते पर रहे, भाईचारा रहे और एक दूसरे से हम मोहब्बत करते रहे। प्यार और अमन का पैगाम पूरी दुनिया को हमारा हिंदुस्तान हमेशा देता आ रहा है और देता रहेगा। यही दुआओं के साथ अस्सलाम वालेकुम व रहमतुल्लाहि व बरकातुहू।